આપેલું પેપર બેઠે બેઠું પૂછાયું પેપર ઉપર માર્ચ બે હાજર ચોવીસ લખીને સમય અને પ્રશ્ન ક્રમાંકમાં પણ ફેરફાર નહીં યુનિવર્સિટીના સત્તાધીશો પરીક્ષા નિયામકે ચેક કરવાની તસદી લીધી નહીં લો કોલેજ માં પેપર અપાયા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યું છબડાનું પર્દાફાશ નમસ્કાર મિત્રો હું છું યુવરાજસિંહ જાડેજા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી નો ફરી એક વખત નવો છબડો સામે આવ્યો છે જી હા અહીંયા અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલે છે જે વ્યવસ્થા તંત્ર છે એની ઘોર બેદરકારીઓ લાપરવાહીઓના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જી હા આજ વખતે જે મામલો છે એ મામલો એલએલબી સેમ ફોર ની વર્તમાનમાં જે પરીક્ષા ચાલી રહી છે તેનો છે જેમાં બે હજાર ચોવીસ નું બેઠે બેઠું પેપર એ બે હજાર પચીસ માં જે કાયદાશાસ્ત્ર ન્યાયશાસ્ત્ર જે વિષય છે એનું બેઠે બેઠું પેપર પૂછી નાખવામાં આવે છે કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી હતો ના સમયનો નો ના યર કે કશો જ ચેન્જ કર્યા વગર પ્રશ્નો જે છે જોવા જઈએ તો દરેક જગ્યાએ લોકોની જવાબદારી બનતી હતી સૌપ્રથમ એચએનજી જવાબદારી બની હતી પરીક્ષા નિયામકની જવાબદારી બની હતી અને ત્રીજી જે તે કોલેજોમાં જ્યારે પેપર આવ્યું ત્યારે એની પણ જવાબદારી બની હતી કે આપણે ક્રોસ ચેક કરી અને પછી વિદ્યાર્થીઓને પેપર આપીએ અમારી પાસે ઘણી બધી કોલેજોના ડેટા જેમાં બે હાજર ચોવીસ નું બેઠે બેઠું પેપર એ બે હાજર પચીસ માં પૂછી નાખવામાં આવ્યું છે અને ખાસ કરીને જે પાટણની સેઠ એમેન લો કોલેજ છે તે અને તેની સાથે ઉંઝા લો કોલેજ છે એમાં ખાસ આ બે કોલેજોમાં તો એવું બહેનુ છે કે બે હાજર ચોવીસ નું જે કાયદાશાસ્ત્ર એટલે કે ન્યાયશાસ્ત્રનું જે પેપર હતું એ બેઠું પેપર પરીક્ષા સાત તારીખના રોજ એ પૂછી નાખવામાં આવ્યું છે એટલે આ ઘોર બેદરકારીના કારણે લાપરવાહીના કારણે અંધેરી નગરીના ગંડુ રાજાના જેવું શાસન છે એને કારણે આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને કોઈ જ જગ્યાએ આનું સંજ્ઞાન લેવામાં નથી આવતું એટલે કે આ વિડીયોના માધ્યમથી સરકાર અને તેની સાથે સાથે જાહેર જનતા જો મેસેજ પહોંચે તેની સાથે સાથે અમે ઈમેલ માધ્યમથી એચ એન જ્યુ પણ આની ફરિયાદ કરીએ છીએ કે તાત્કાલિક જોડે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે એવા પગલાં લેવામાં આવે કેમ કે વિદ્યાર્થીઓ સતત એક એક વર્ષથી મહેનત કરતા હોય છે આ પરીક્ષા માટે અને આ ઘોર કારણે તમે બે હજાર ચોવીસનું બેઠે બેઠું પેપર પૂછી લ્યો તો એ યોગ્ય નથી એટલે તાત્કાલિક આની ઉપર સંજ્ઞાન લઈ કારણ કે અડધી કોલેજમાં એવું થયું છે કે બે હજાર પચીસનું પેપર આવ્યું છે અને અડધી કોલેજમાં એવું થયું છે કે બે હજાર ચોવીસનું પેપર આવ્યું હવે સાચું કયું માનવાનું કે બે હાજર ચોવીસનું આવ્યું એ સાચું માનવાનું કે અડધી કોલેજમાંથી બે હજાર ને પચીસનું આવે છે એ સાચું માનવાનું એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક જે લાખ વાપરવાહી છે એ અંતર્ગત આવતી જે કોલેજો છે એમાં જે થઈ છે એમાં જો તાત્કાલિક સંજ્ઞા લેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે મોટા છેડા થશે એટલે આ માધ્યમથી અપીલ કરી છે કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં આનો નિર્ણય લેવામાં આવે જય હિન્દ જય ભારત